વિના કોઈને અંદર ન આવવા દેતા પ્રધાનજી.
કાંઈ વાંધો નહીં બાપુ, પણ હાથે માટે વહી ગયો, પગારનું કંઈક કરો.
આવતી દિવાળીએ.
બાપુ આમ નો હાલે, થોડો ઘણો તો વધારો. થોડા થોડી કેટલી હોય મારે?
અરે પ્રધાનજી, કોઈને દીધા ને કોઈને દેવાના ના, અને કોઈને રાખવાના ના.
એ તો બાપુ તમે એ તો બાપુ તમે ડમ્પિંગ કરવામાં મને તો શું આપો? તો ડેલી ઉભો રહો ને બાપુ, આજ કે નાનજી બાનજી છે નહીં.
એ પોકરણ ગઢથી તે ગોર દેવ આવી રે. એ આવ્યા પિંગલગઢની માય, આવ્યા પિંગલગઢની માય, પોકરણ ગઢથી તે ગોર દેવ આવી રે. હા, કે ઘણા રજવાડા જોયા, જ્યાં રજવાડું સારું છે ત્યાં કુંવર સારા નથી, અને જ્યાં કુંવર સારું છે ત્યાં રજવાડો નથી. તો સાલ સામે એક નગર દેખાય છે અને કોક શોકી ફરો કરતું દેખાય છે, તો તેને જઈને પૂછી દઉં કોણ કયા કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. કોઈ રાજમાં?
છે તો ખરા, પણ આ ક્યાં ઉઘાડા પગે ધોડ્યા જાવ?
મોજા લેવાનો વેત ના તમે છે કોઈ રાજમાં?
રાજમાં છે કોઈ એમ?
હમ
રાજમાં છે કોઈ એમ?
હા હા,
એટલે તો ખબર પડી છે ને, રાજ હોય ને રાજા હોય.
એવું હોય છે.
હા, રાજા છે. બોલો,
મારે રાજાને મળવું છે.
રાજા પાસે જઈને મરવું છે,
મરવું નથી, મળવું છે.
મળવું છે, એમ ડાયરેક્ટ તો નહીં મેળાવે. તમારે ક્યાંક ઓળખાણ બોળખાણ આપી દો. હે, કોણ છો તમે?
હું દાદા,
દાદા, નાગ દાદા? ઓય બાપા,
એલા નાગ દાદા નહીં, ગોર દાદા છું.
ગોર દાદા છે.
હા
હું આ ફણ મણ કઈ માનતા નથી ને દાદા.
હા, એમ નાગ દાદા હોય એ ફાઈન માને, ગોર દાદા માંડે.
ગોર દાદા છો એમ કેમ માની લો ગોર દાદા છો?
હા,
લાવો આધાર કાર્ડ આપો.
ગોર દાદા ના આધાર કાર્ડ તો અત્યારે ગોરાણીમાં પાસે પડ્યું.
ગોર દાદા છો તો હું તમારી ભાષામાં બોલું, તમે આમ નહીં સમજો.
હા હા,
એ ગોર દાદા, તમે અહીંયા શા માટે આવ્યા છો? તમે અહીંયા કોને પૂછીને આવ્યા છો? અને તમે અહીંયા કેટલા દી રોકાવાના ને પછી પાછા ક્યારે જવાના? બોલ સત્યનારાયણ ભગવાનની જય.
અમે અહીંયા અમારા કામથી આવ્યા છીએ ને અમારા કામ જઈને જઈશું. અમે તમને પૂછી છીએ, તમારા મહારાજાને મળવાની પરવાનગી માગો. બોલ સત્યનારાયણ ભગવાનની જય.
બાપુ, કોઈ ભૂદેવ આવ્યા છે અને એ એમ કહે છે કે હું ભૂદેવ છું, પણ મને વિશ્વાસ નથી આવતો, તો તમે કહેતા હો તો અંદર આવવા દો કે બારોબાર જવા દો? બોલો સત્યનારાયણ ભગવાન કી જય.
અરે પ્રધાનજી, જો રાજના ગોળ હોય તો એને સુખેથી આવવા દો, બાકી આ દક્ષિણા દઈને વિદાય કરો પ્રધાનજી.
ગોર દાદા, તમે અહીંથી થોડીક દક્ષિણા લઈ લો અને ઘર ભેગા થાઓ.
તમારા મહારાજે તમને શું જણાવ્યું અમને જણાવો.
એને એમ કીધું છે કે ગોર દાદા હોય રખડતા પકડતા તો જવા દો, અને રાજના ગોર હોય તો અંદર આવવા દો. મને આવું લાગતું નથી કે તમે રાજના ગોર છો.
તમારે કંઈક સમજવામાં ભૂલ પડે છે, હું રાજગોર છું.
હાથમાં શું છે?
હાથમાં શ્રીફળ છે, ટકો ટકો ને શ્રીફળ છે.
વધેર નાખો, વધેર નાખો
વધેરવાનું નથી,
તો
દેવાનું છે. તમારા રાજમાં કુંવર હોય ને તો એને આપવાનું છે.
રાજમાં કુંવર જોતું છે એમ.
કુંવર નહીં, કુંવર.
એક નકર કુંવર જોતું બે ગાંડી ભરી જાજે.
ના ના, કુંવર જોવે છે.
કુંવર જો બાપુને કહેતો હોઉં,
કેતા હો તમારા મહારાજાને જણાવતા હો.
મહારાજા એ તો એમ કે કુંવર હોય તો બોલાવો.
તો પ્રધાનજી, મારો પુત્ર કોણ કે પ્રતાપને બોલાવો.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે,
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, યાદ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, એવા આપણે દરબાર, પ્રધાન પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, આવ્યા આપણા દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે કા પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
અરે કોઈ ભૂદેવ આવ્યા છે અને જોવાનું કે છે. ગોરદાદા જોઈ લો અમારા બાપુના પ્રતાપ.
હા બોલો. બાપુના પ્રતાપ
અરે નામ છે પ્રતાપભાઈ.
એવું છે, સોમાં તો રેડી લાગે.
રેડી?
હા
જોઈ લો, ફેરવી ફેરવીને જોઈ લો, પછી કહેતા નહીં.
જોઈ લઉં તોય.
હા,
પ્રધાન આવા છે તો પ્રધાન બાપુને પ્રતાપ જોવા જ પડે. ગોદેવ રેડી છે. પ્રતાપને કાંઈ વ્યસન બેસન?
વ્યસન ના રે ના, એને શું વ્યસન હોય?
હા
કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
હાસુ બોલજો.
માવો હોય તો આપો, જોઈ લો. પડીકી વાળો હશે તો ખાય અને ઘા કીધે
લે પ્રતાપ માવો ખાય
એ સાહેબ નથી ખાતા, ખાય કરે કરે.
છે.
એને તમે વ્યસન નો કહેતા હો ને તો એને વ્યસન તો છે જ નહીં. એ એક ભૂલી જાવ તમે. એ તો એને એવું લાગ્યું હોય ને, એની પાસે પાંચ રૂપિયા છૂટા હોય ને તો એ લાવીને વટાણા ખાય, બાકી કોઈ વ્યસન નહીં.
હમણાં તેમ કહેતા હતા ને માવો ખાય.
એ માવો તો એ તમને ટ્રાય માટે કીધું, તમે આપ્યો ક્યાં આજે એને ખાધો?
મારી પાસે જ ના માવા નહીં ના અત્યારે.
આ છે ને એ પાંચ રૂપિયાના વટાણા સિવાય એની પાસે કોઈ વ્યસન નથી.
વટાણા, ખાલી વટાણા જ ખાય.
વટાણા ખાય, એ વટાણા જો એમને નથી ખાતા, એ કારક એવા એકાદા બે પેક નાખ્યા હોય તો.
અરે પીવે
દાદા એને વ્યસન નથી, એ પીવે એટલે એમ સાજ નથી પીતા.
તો તો
એ તો અત્યારે થોડા ઘણા હાથમાં આવી ગયા હોય, થોડા ઘણા જીત્યા હોય તો.
હે પ્રતાપ જુગાર રે રમતા લાગે.
બહુ કરી તમે વ્યસનનું પૂછો છો, એને વ્યસન નથી.
આ વ્યસન તો
એ તો કોઈક ભાઈબંધોને હારે ક્યાંક આડાવડા ગયા હોય, થોડા ઘણા તેટલી હાથમાં આવી ગયા હોય તો ઘરને પૈસે નહીં કાંઈ.
સોરી કરે એમ ને.
ઘર દાદા એને વ્યસન નથી, તમે જોઈ લો અને ગમતા હોય તો કયો.
તો પ્રતાપ તમારા બાપુને કયો કે કુંવર ગમી ગયા ગોરદાદાને.
બાપુ એને પ્રતાપભાઈ ગમી ગયા, કેમ કરવું? હારો લેતા જાય.
અરે પ્રતાપ, પોકરણગઢના રાજા કોનકર અજમાલ એની દીકરી કોનકર સગુણા લીલુડા નાવ્યો આવ્યા છે, તમે સુખેથી સ્વીકારી લો. અરે પ્રધાનજી, સાથોસાથ કંકોત્રી પણ લખી નાખજો ને મુહૂર્ત પણ જોઈ રાખજો પ્રધાનજી.
આગળનું બધું કામ લેવું જ છે, બરોબર?
હા
તમારે આ રજવાડાની ઓળખાણ બધી આવી ગઈ, કઈ બાકી નથી ને?
હા, બાકી આ આ કંઈક માથે નવું લાગે.
પાઘડી, એ પાઘડી છે રજવાડી, બાપુ લાવ્યા વિદેશથી,
હા, બાપુ ક્યાંથી લાવ્યા? વિદેશ છે બાપુ? વિદેશે જાય ન હોય.
અમેરિકાથી લાવ્યા.
મેં એમને પણ બાપુ મેં અલંગ સિવાય ક્યાંય જોયા જ નથી.
સિસ્ટમ સિસ્ટમ વાળી પાઘડી છે.
વિદેશ ક્યાંથી જઈ આવ્યા?
જાય એલા ભાઈ, એ કઈ આપણને થોડી બધી ખબર હોય.
હા, શું કાંઈ આમ સિસ્ટમ વાળી લાગે?
સિસ્ટમ વાળી છે એ તમને ન દેવાય, તમે ગોરદાદા છો, તમે તરત માગો.
સમજાવો તો ખરા. ન માગો, બતાવો મને.
માગશો નહીં ને,
નહીં, ન માગો, મારે જોતી જ ના.
માગશો નહીં ને?
નહીં નહીં નહીં.
સિસ્ટમ વાળી છે બાપુ, બાપુ લાવ્યા.
હા હા, પણ બતાવો તો ખરા.
પકડો અમારી ત્રણ વાર
હા, માયક પ્રતાપને આપો.
લ્યો માયક, જો મને દેખાડવા તો ગયો છે ને. આ આમાં સિસ્ટમ આવે આ છે ને, આ રીતે આમ બટન દબો ને આમ, તો ઓલા ટીવીમાં રિમોટથી કેમ બધું આડવડું ફરે, ત્યાં આ બધું એક બાજુ ભેગું થાય. એ તો અત્યારે આ રિમોટમાં ગાંઠું પડી ગયું ને એટલે છે ને પાઘડી
પાઘડીમાં કાંઈ ન ઘટે. એમાં કાંઈ સિસ્ટમ ના, રિમોટ જ છે ખાલી.
છે. જો આવડી આ આ વરસાદ હમણાં પોરો નથી ખાતો ને, આ માથામાં ફૂલ વરસાદની આગાહી હોય ને, ફૂલ વરસાદ આવ્યો ને માથામાં ત્યાં પાણી ન વાતું હોય ને તો પાણી આ ભૂંગળામાંથી નીકળે.
ઓલું ભૂંગળું
આ ઉનાળા માટે,
ધવાડા નીકળે.
ઉનાળામાં છે ને એકસો આઠ ડિગ્રી તાપ પડ્યો હોય, માથામાં તે તાપ ન માતો હોય તો ધવાડા આ ભૂંગળામાંથી નીકળે.
સિસ્ટમ વાળી છે. ના, મારે ના જોતી જ નથી.
જાતા હતા મગાવી લઈ.
જોતી હોય તો બગાય રાકેશભાઈ બાકેશભાઈ, મારે જોતી જ ને ભાઈ. હા
હવે ગોર દાદા મુહૂર્ત જોઈજો, મુહૂર્ત.
બોલો. આ તમે તલવાર રાખો કોઈ વાપરી કે?
હા, ત્રણ વાર,
હા, ત્રણ વાર વાપરી.
ત્રણ વાર કહેવાય આને. અમારા રજવાડામાં છે ને એક બે વાર સમજાવી નક પછી જય બોલાવી.
હા, એવું છે ભાઈ. કોઈનું કામ કામ પતાવેલું કે એમ?
નહીં નહીં એવું કઈ નહીં. હવે છે ને તમે અમને મુહૂર્ત જોઈ ગયો,
હમ મુરે જ જોઈ દો. લીલુડે નાળિયેર નથી લાવવું
એ તો પછી હોય ને.
એવું હોય ભૂલાય.
હા, પેલા નાળિયેર આપી દો. જેમ હાલતું માગો. ગોર દાદા તમે શું?
હા એમ
સારામાં સારી દક્ષિણા દઈને વિદાય કરો.
મુરે જ ના હું શું.
ગોર દાદા
હા,
દક્ષિણા એ ભોગ્યું.
દક્ષિણા પહોંચ્યો તો લાવો.
દક્ષિણા તો મારા હાથમાં જ છે,
ના ના, એક ઈ ઈ નથી જોતી.
એને જ જોતી.
ના.
તો ઓલી આપણે માંડવી હારવાર રાખો અને કા પછી પાછા હજી હું બાકી છું, આ બાજુ આવશો જ ને.
હા હા, વાહ. હા, આમ જોવો, મુરે હાથે મને હોમવાર આવ્યા છે.
હાલો,
જાન પછી બરોબર આવી છે ને?
જાન તો જો બરોબર લઈને આવશું. અમારા બાપુનું નામ છે મોટું, એટલે જમણવાર વ્યવસ્થિત કરજો, ખાલી બટેટા ભૂંગળા ન કરતા, બરોબર?
હા હા, ન કરો. હા,
અને સગવડ હારી રાખજો.
બધું સારું.
હા, ત્યાં આવીને અમારે જમવા હાટું બથોબથ ન આવવું પડે.
હા, ન આવવું પડે.
હાલો.
હાલો.